કોઈ જોતું તો નથી ને? કોઈને ખબર ના પડવી જોઈએ કે 2 દિવસ માટે હું બહાર ગામ જાઉં છું. બાકી આ પાડોશી પણ ચોર જેવા જ છે, સાનો મનો નીકળી જવા દે. એલા એક મિનિટ, તાળું હરખું દેવાનું હોય છે કે નહીં દેવાનું હોય? એકવાર ચેક કરી લેવા દે. ના ના, દઈ ગયેલું જ છે. એલા ઊભો રે તો, તાળું લોકમાં જરાક એવું અટકાયેલું હોય છે અને હું ડેલીની બહાર નીકળો ને તાળું ખુલી ગયું તો? ના ના, હવે એવું થોડી હોય. એલા હાસુ કામ જોઈ આવ્યો. ના ના, ચેક કરી લઉં હાલ ને. કોઈ જોતું તો નથી ને? બરાબર, હા દેવાયેલું છે હો ભાઈ. લે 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 લે. એ જોવા દે તો પાછું. ના ના, દેવાયેલું છે. તાળું કેન્યા માર્યું બાકી તો પછી યાર. એલા એ તાળું હરખું નહીં દેવાનું હોય તો ઘરમાં કોક ચોર કરીને ઘરેણાને રૂપિયાને બધું ચોરી કરી જાય તો 2.5 થી 3 લાખના તો ઘરેણા જ છે ખાલી. ન કરે નારાયણને, જો બધું ચોરી થઈ જાય ને તો ઘરના બધા મારું નામ લે કે આન્ય હરખું તાળું નહોતું માર્યું એટલે બધું ચોરી થઈ ગયું. સાચી વાત છે, હજી એક ફેરે ચેક કરવામાં શું હોય જાય? તાણી લે, તાણી લે, બરોબર એટલું તાણી લે. હા, તાણ તાણ, આ બાજુ એમ તાણી લે. એ મૂકતો નહીં, આજ તો પડી જાવ તો મૂકતો નહીં. રેડી, હવે રેડી, હવે કઈ પ્રોબ્લેમ ન આવે. રેડી થઈ ગયું. તાળું તાળું મારતો તો.